પેલા આ કોંગ્રેસની ફૂટેલી કારતૂસને સાંભળો તો.
ભાઈ ગોપાલ, બહુ ભણેલા ગણેલા નવા સવા નેતાએ નિવેદન આપ્યું કે દાદાની સરકાર 1 હેક્ટર, ભડના દીકરાએ કીધું કે 1 હેક્ટર ના 50,000 એટલે એક વીઘે 8,000 રૂપિયા જો દાદાની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય.
એલા હંગાઈ નો જાય એટલી બધી રાયડું નાખે છે તું. સાયોના હોટલની અંદર ખેલ પાડ્યો તો ઈ જ છો ને તમે બધા. રંગે હાથો પકડ્યા હતા તમને લોકોને અને ટાંટિયા દબાવી ત્યાંથી ભાગવું પડ્યું હતું, ખબર છે ને? હે, ટાંટિયા દબાવીને ભાગવું પડ્યું હતું. અમે લોકોએ લાઈવ કર્યું એટલે. ફૂટેલી કારતૂસો છો તમે બધા, તમારથી કાંઈ ન થાય, કાંઈ ન થાય તમારથી. તમે એટલા બધા પાણીવાળીના હો તો અપાવી દો ને, વીઘે 20,000 રૂપિયા અપાવી દો. મંચ ઉપરથી રાયડું નાખો છો, પાટલુંગ બગડી જાહે તમારું પાટલુંગ. હાલી હું નીકળ્યા છો? કોંગ્રેસની ઘૂર ખોદનારા છો તમે. બાકી અમુક નેતાઓ છે આજે કોંગ્રેસમાં, હજી એને સલામ કરવાનું મન થાય, પણ તમારી જેવાએ તો કોંગ્રેસને પતાવી દીધી ગુજરાતમાંથી. બાંગુ ઠોકો છો, ચડ્ડી નો બગડી જાય એનું ધ્યાન રાખજો પહેલા.